અને મિત્રો, આપણી ચેનલ ઉપર પૂરેપૂરા 11. તો મિત્રો, જય માતાજી અને જય શ્રી રામ. મારા નવા વ્લોગમાં તમારું બધાનું મિત્રો હાર્દિક સ્વાગત છે. તમારું બધાનું ફરી એકવાર નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, તમે બધા કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં જ હશો. સ્વાગત કરું છું ભાઈ આજના મારા નવા વ્લોગમાં. બરોબર છે મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છીએ મિત્રો આપણી નોકરીએ. ઓલું ભેહુંનું કહીને તો મિત્રો આમાં શું છે, ઓલું મજા ન આવે એટલે નોકરીનો કહેવાનું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ નોકરીએ. અત્યારે મસ્ત મજાનો સાંજનો ટાઈમ થઈ ગયો છે, મસ્ત જોઈ લ્યો, ઊભા રહ્યો, જોઈ લ્યો. હવે આમ જો ટાઈમ, હા રેડી જુઓ, બરોબર. અત્યારે હવે ટાઈમ સાંજનો થઈ ગયો છે. હું આપણી ચરે છે સાંજનો, એટલે એટલો ટાઈમ નથી થયો હજી. કેટલા ખબર છે, 5 વાગવામાં જરાક એક વાર છે, હજી ઘણી વાર છે જરાક, એટલે નહીં. મિત્રો, ભેહું હકની અત્યારે ચરે છે અને આપણે આવી ગયા છીએ ભેહુંમાં. અને આજ મિત્રો જો મચ્છર કેટલા અહીંયા ઉડે છે, વાત જવા દેવો. મચ્છરાઓનો અત્યારે ત્રાસ બહુ વધી ગયો છે. અને આ બાજુ વરસાદ જેવા ઓલો વરસાદ હોય ને, વરસાદ હોય છે પછી આજુ ઓલા ગરમી થાય ને લા જીવડા બહુ નીકળી પડે બહાર. એમાં એને તમારી ભાષામાં શું કે, મારી ભાષામાં કંઈ અમારે મને નથી ખબર, બરોબર પતા વાલો. તો એ મિત્રો વરસાદ થાય એટલે આવે, અને હમણાં વરસાદ છે નહીં, વરસાદ થાય નહીં, વરસાદ
અરે કહેના ક્યાં ચાહતે હો?
ઓલું ગરમી થાય ને તોય આવે. અને હમણાં વરસાદ વરસાદ કંઈ છે નહીં, થોડાક દી શાંતિ છે. જો કોરાટો કેટલો મસ્તીને થઈ ગયો છે. આ બ્લેક બ્લેક કેમ દેખાય છે? રેડી, હા હવે જુઓ કમ્પ્લીટ દેખાણો. અને મિત્રો અત્યારે સાંજનો નજારો છે ને, જુઓ મિત્રો, કંઈ ઘટે જ નહીં એવું થાય છે મસ્તીનો. જોઈ લ્યો તારે કેમ ઘટે નહીં એવું. અને હું આપણે આ સાઈડ ચરે છે ઉપર, આમ ઉપર ચડાવીને તમને દેખાડું. હું આપણે ચરે છે, ઉપર ચડી જાઉં. પથ્થરમાં પડવાની બીકરી મોબાઈલની મારી નહીં. તો મિત્રો જુઓ ભેહું કેટલી ચરે છે. આમ ભેહું આમ અંદર રહે, આમ બાજુ ચરે, આ બાજુ ચરે. કેમ બાકી નજારો ભાઈ મિત્રો, જંગલનો વ્યૂ ઘટે જ નહીં, બરોબર. અને આપણે આ બાજુ પથ્થર ઉપર અહીંયા બેસી જઈએ, કેમ કે અત્યારે હવે ભેહું તેની રીતે ચરશે, જોઈ લ્યો. અને ભાઈ આમાં જરાક એનું ઓલું કલર બહુ આમ ઓલું શું કે લીલો કલર બહુ દેખાય છે, જોઈ લ્યો. બાકી આમ ભેહું બધી જો શાંતિથી ચરે છે અત્યારે. અને મિત્રો આપણી ભેહું બધી સુખ શાંતિથી ચરે છે. જો આ બાજુ પાછળ ચરે છે, આમ સામી ચરે છે. અત્યારે કાંઈ ટેન્શન નથી ભાઈ, સાંજનો ટાઈમ છે એટલે અત્યારે શાંતિથી ભેહું ચરે. જરા તારા માખીનો થોડો ઘણો પ્રોબ્લેમ છે મિત્રો, વાંધો નહીં આવે તો. અને મિત્રો અત્યારે જો આપણે હવે ભેહું ધીરે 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 આ બાજુ અંદરની સાઈડ આવી ગયા. બાકી અંદરની સાઈડ કેટલો વ્યૂ આમ સારો છે, ઘટે નહીં આવે, જોઈ લ્યો મિત્રો, મોજ આવી જાય મોજ. અને આ એક વાછડો પણ જો ભેગો ભેગો આવે છે, જોઈ લ્યો, જાય છે. કેમ કે ભાઈ અહીંયા હે ને, બાકી આમ જો કેટલો આમ મસ્તીનો વ્યૂ આવે છે. આમાં તમને થોડો કલર આમ વધારે તારા આમ એને નીલો દેખાતો મને એવું લાગે છે. તો એ તો બધું હાઈલા કરે મિત્રો, અને તમે જોડાયા રહ્યો. આમ જુઓ તો સાંજ પડી ગઈ છે મિત્રો. આ હરખો આ રેડી જુઓ. બાકી સેમસંગની ફોનની ક્વોલિટી એટલે ક્વોલિટી ભાઈ.
હવે આમ જો કેટલો વ્યૂ આમ કેટલો સારો આવે છે, ઘટે નહીં. બાકી આમ જો ફૂલડા. તો એક કામ કરો મિત્રો, સિનેમેટિક શોટ લઈ લો, હાલો થોડા ઘણા તમે જોઈ લ્યો, કેમ કે અહીંયા મને આમ દેખાણું જરાક આમ મજા આવે એવું છે, બરોબર? તો સિનેમેટિક શોટ જોઈ લો, હાલો લઈ લો, પછી તમે જોઈ લો. એટલે સ્લો મોશન વીડિયો. અહીંયા મિત્રો જુઓ, જોઈ લે પોપટ કેટલો મસ્તીનો આમ બેઠો છે, સૂતો છે, બેઠો છે, સૂતો છે, ગમે એ કારણ, બરોબર. હવે આપણે નીકળીએ, ભેહું આપણી આમ બહાર વહી ગઈ છે, કેમ કે આમ કટારામાંથી નીકળવું મિત્રો એક તો એ જ અઘરું છે. એટલે પહેલાં તો ભેહુંને ગોતી, કેમ કે ભેહું ગદની છે ને મિત્રો, એક બાજુથી બીજી બાજુ ભાગી જ જાય છે. એટલે પહેલાં ભેહુંને ગોતી લઉં, ભેહુંને ભેહુંને ભેહુંને. આમાં જોઈને મને લાગે છે હવે ઘરનો માર્ગ પકડાશે, કેમ કે ભેહુંને અત્યારે મિત્રો હવે આ બાજુ મને એવું લાગે છે ગઈ છે. જો આ રહી, આ સાઈડ છે. હવે એને મને ખબર છે એ જવાની તૈયારી છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે નાનો ભાઈ આગળ આવે છે, ઓલી જે દવા ભેહું દઈએ છે એને જ ખાલી મોકલવાની છે, બાકી બધીને રાખવાની છે, કેમ કે અત્યારે ચરવાનું છે. ડૂચો થઈ પડ્યો છે મલકનો, ભગવાનની દયાથી જોઈ લ્યો. આમ જુઓ તો પાર વગર. એટલે હવે ભેહુંને ચારવી પડે મિત્રો. તો ઓલું કે મિત્રો વાઇડ એંગલ, આ વાઇડ એંગલ લેન્સ છે આમાં. બાકી જુઓ આમ વ્યૂ કેટલો સારો આવે છે, ઘટે નહીં, બરોબર. બાકી અત્યારે છે ને ભેહું હજી આમ આગળ નીકળી ગઈ છે, આ બધી અહીંયા ભલે ચરે, આપણે આમ આગળ આગળ જઈએ. કેમ કે વાઇડ એંગલનું બાજુમાં ફોન રાખીએ ને તોય વાંધો ના, મોટું તો દેખાવાનું છે. તો હાલો આગળ આગળ જઈએ. અને મિત્રો એક વાત છે, આગળ જઈને તમને જણાવું. અહીંયા અત્યારે જુઓ અત્યારે ભેહું સારી રીતે જો મસ્ત ચરે છે આ બાજુ. અને આપણી આ પાડી છે ને પહેલાં બીમાર હતી મિત્રો, પણ હવે જુઓ મસ્તીને કમ્પ્લીટ થઈ ગઈ છે. જો બિચારી કેમ ચરે છે કમ્પ્લીટ. તો આ પાડી જુઓ મિત્રો હમણાં બીમાર હતી, પણ હવે એને કમ્પ્લીટ થઈ ગઈ છે. એટલે હજી થોડી થોડી છે, પણ ચરવા ના આવે ને ભેહુંમાં ધરાલ ઘરે રાડું દેતી હોય તો અહીંયા આવે તો વાંધો નહીં. બાકી અહીંયા જુઓ ઝાડવો કેમ છે. બાકી હવે તમને આમ જો વ્યૂ કરલો, આના ઉપરથી હું પડી તો ક્યાંક દેવાય, એના કરતાં ઉતરી જાય મિત્રો. ભેહું હકની ચરે છે, જોઈ લ્યો. અને આમ માછર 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 જુઓ. બાકી અત્યારે સાંજનો વ્યૂ કેટલો સારો છે.
મિત્રો, અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને ભેહું બધી શું કે ભેહું બધી છે ને હકની ચરે છે મિત્રો. આમ જોઈ લો, બધી કમ્પ્લીટ ચરે છે. તો અત્યારે છે ને ભાઈ, તો સાંજનો ટાઈમ થઈ ગયો, સાંજનો ટાઈમ. આમ જુઓ તો આમ વ્યૂ એટલે સરખો આવી જાય છે, બરોબર? એટલે સાંજનો ટાઈમ થઈ ગયો. તો મિત્રો, અત્યારે છે ને ભાઈ સાંજનો ટાઈમ થઈ ગયો છે. આમ જુઓ તો ઘટે જ નહીં આવું ઉપર આ લાઇટ છે ને મોબાઈલની મેં ચાલુ રાખી છે. હવે જુઓ સાંજનો નજારો અને આ આપણી ભેહું, કેમ કે ભાઈ અડધી ભેહું નાગણી આપણે એને ઘરે મોકલાવી દીધી. ભાઈ આવ્યો તો નાનો લઈ ગઈ, કેમ કે અહીંયા છે ને દોવાનું હોય ને એટલે થોડું ઘણું નાખી દેવું પડે ઘરે પણ. એટલે એને બગલા જુઓ કેટલા બધા છે, જોઈ લે. આજે બગલા પારો ઘરના છે અને બાકી આપણી ભેહું પડી આવે છે. અને મિત્રો, આપણી ચેનલ ઉપર પૂરેપૂરા 11 સબસ્ક્રાઈબ, ખાલી 11 જ મિત્રો પૂરા થઈ ગયા છે. ખાલી 11 મિત્રો આપણી ચેનલ ઉપર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તમે બધા આવી રીતે સપોર્ટ કરતા રહેજો. vlog તો બોરા જણા જોઈ લે છે, પણ મિત્રો સબસ્ક્રાઈબ ના લાઈક ના શેર તો એ બધું થોડું થોડું કરતા જાઓ મિત્રો, એટલે vlog બનાવવાની કાંઈક ને મજા આવે. તો અત્યારે તો 11 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે આપણી ચેનલ ઉપર. ને એની ખુશીમાં બીજું કાંઈ તો હું કરીએ હવે, ભેહું ચારી. તો હાલો મિત્રો, જોડાયા રહેજો. હજી આપણે ચારવાની છે ભેહું, કલાક વાગ્યા સુધી ચરે જોઈ. આજ બગલા બોરા છે મિત્રો, જોઈ લો. તો મિત્રો, હવે આજના વ્લોગને આપણે હવે લાંબો નથી ખેંચવું વધારે. અત્યારે ટાઈમ જુઓ ને તો ઉપર આ સેકન્ડ ગઈ સેકન્ડ કેટલા ખબર, 8 વાગવામાં જરીક એક વાર છે, ખાલી કેટલી ખબર 3 મિનિટની વાર છે, 8 વાગી ગયા જ કહેવાય. અને હવે ભેહું જુઓ તો નિરાત નિરાતે ઘરે નીકળી ગઈ છે. અંધારો થઈ ગયો છે, પણ આ તો હું છે મોબાઈલની બ્રાઇટનેસ ફૂલ કરીને મેં લાઇટ ચાલુ કરી છે એટલે આ દેખાતો નથી. બાકી આમ જુઓ, એક સેકન્ડ આમ કરી નાખીને તો જુઓ અંધારો થઈ ગયો જ છે કમ્પ્લીટ. અને હવે આપણે આ મોબાઈલની બ્રાઇટનેસ પાછી ફૂલ કરી મૂક. હવે આપણે જવાનું છે ઘરે. તો હવે આજના બ્લોગને વધારે મોટો નથી ખેંચવું, તો આજે એટલો જ વિડીયો રાખીએ. તો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. સારો લાગ્યો લાઈક કરજો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરો, vlog આપણો થોડો ઘણો શેર કરો. તો હાલો હવે મળીએ નવા વ્લોગમાં અને સપોર્ટ કરજો મિત્રો. હાલો તો હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી અને જય શ્રી રામ.